છેલ્લા પચાસ વર્ષોથી જૂની શોપનું પરફ્યુમ જો મનાલી જેવી જગ્યા પર યુઝ કરવામાં આવે તો કેવું લાગેલા ભાઈ? એક્સપિરિયન્સ કરવા માટે આપણે તો પહેલા પહોંચી ગયેલા એમ એમ અત્તરવાલા, જેમની પહેલા શોપ હતી Mandvi ગેટ પાસે, જે હવે શિફ્ટ થઈ ગઈ છે આપણા Nazarbaug Palaceમાં. આપણે તો મનાલી જવાનું હતું એટલે મેં તો જઈને કહી દીધું કે ટ્રેકિંગ પણ કરવાનું છે, બરફમાં જવાનું છે અને પાણીમાં રહેવાનું છે અને વરસાદ પડે તો ખબર નહીં. તો એવું જોરદાર કસ્ટમાઇઝ કરેલું મનને પસંદ આવે અને આપણી આજુબાજુના બધા લોકોને ગમે એવું કોઈ પરફ્યુમ તૈયાર કરી આપો. પછી તો એ આપને ગમે એવી સ્મેલ વાળું પરફ્યુમ તૈયાર કરી દીધું ભાઈ. પછી શું, આપણે તો મનાલીમાં જઈ એકવાર દિવસે લગાવી દેવાનું પરફ્યુમ, એ આખો દિવસ પછી જોવાનું જ નહીં લા. શરીરમાંથી જોરદાર મનને સુકૂન મળે એવી સ્મેલ આવતી જ રહે, એ આખો દિવસ જાય જ નહીં. જો તમારે પણ ક્યાંક ફરવા જવાનું હોય, ઓફિસ જવાનું હોય, પાર્ટીમાં જવાનું હોય, લગ્ન પ્રસંગમાં જવાનું હોય કે ગમે તે જગ્યા પર જવાનું હોય લા, તમારે પણ તમારી મનપસંદની સ્મેલ વાળું પરફ્યુમ જોઈતું હોય, એ ગમે તેવું હશે, કસ્ટમાઇઝ કરેલું તમને મળી જ જવાનું છે. તો ફટાફટ પહોંચી જ જજો લ્યા રમન કાકા યાડો. અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.